નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન Kisan Parivar યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે બાવીસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રતનવાવ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રૂપશંકભાઈ સાકળિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે રૂપશંકભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
રૂપસિંહભાઈ વિઠ્ઠલભાઈ સાંકળિયા, ગામ રતનવાવ, તાલુકો ગઢડા, જિલ્લો ભાવનગર,
ગામ તમારું? જિલ્લો બોટાદ, બરાબર છે.
બોલે બોટાદ.
હા, હવે જે છે એ ભાવનગરમાંથી છૂટું પડીને બોટાદ જિલ્લામાં જે આવી ગયું છે. તો હવે તમારો એક મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું એક ચુમ્માલીસ પાંત્રીસ બે એંશી.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. રૂપશંકભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે છ વીઘામાં.
આપણે છે સો વીઘામાં, સો વીઘામાં
આજે છે આ સરગવો આપણે કેટલા મહિનાનો થઈ ગયો છે? આપણે
આપણે એ થયો છ મહિનાનો.
છ મહિનાનો થયો. હવે બે છોડ વચ્ચે અને બે હાર વચ્ચે આપણે કેટલું અંતર જાળવેલું છે?
આપણે એ અંતર છે પાંચથી છ ફૂટનું અમુક ઠેકાણે, આ બે છોડ વચ્ચે, અને આમ અગિયાર ફૂટ, પાટલું અગિયાર ફૂટ, પાટલું અગિયાર ફૂટ.
બે બે છોડ વચ્ચે. હા, આમ અગિયાર ફૂટ, પાટલું અગિયાર ફૂટનું. ખેડૂત મિત્રો, પાટલું જે છે અગિયાર ફૂટનું જે છે રાખેલું છે અને જે છે યોગ્ય અંતર છે. બીજો રૂપસિંહભાઈ, ખાસ એ જણાવો, આપણે જે છે તમારે આની અંદર આપણે કેવા કેવા ખાતરોની જરૂરિયાત પડતી હોય છે આમાં?
ખાતરમાં તો એવું છે કે જેવો વરસાદ જેવું પિત્ત એવું જરૂર પડે, બરોબર.
હા, બરાબર છે.
પછી એને તો પહેલાં છોડને અમે કાંઈ માવજત કરતા નથી. પછી એમ માનો કે ફાલ આવ્યો એ વખતે ડીઆઈપી ખાતર છે, મહાધન સોવી સોવી છે, એ છોડથી બે ફૂટ આઘું આપી છે, બે ફૂટ આઘું આપવાનું અને પિયતય માપે પણ આપવાનું.
હા, બરાબર છે. હા હા હા, બરાબર. સોળથી બે ફૂટ આખું આપો છો. બરાબર છે, બરાબર, સો ટકા.
એને જમીનને પાણી ન વધી જવું જોઈએ, છોડને કેમ ઓછું ન પડવું જોઈએ.
હા હા, ઓછું ન પડવું. જો ખેડૂત મિત્રો, જો આ રૂપશંકભાઈ કીધું એ ખાસ યાદ રાખજો કે આને જે એટલી બધી આપણે પિયતની જરૂર નથી રહેતી અને એટલું જે છે તાણની પણ જરૂર નહીં રહેવા દેવાની, અને તો જ જે છે રૂપશંકભાઈ જે સરગવો તૈયાર કર્યો એવો આપણે પણ તૈયાર કરી શકશો. હવે બીજી આની અંદર આપણે કઈ કઈ દવા તમે આની અંદર વાપરી છે તમે?
એક કોરાજન, એક લોકર, અને આ નામ નથી હજી મને યાદ રહ્યું.
હા હા હા, પી વન.
હા, પીવન એ પણ એ એ દવાની જરૂર ક્યારે પડે પીવનની?
ખેડૂત મિત્રો, અમે જે છે, હા હા
કારણ કે ફાલ આવ્યા પછી એમ, કારણ કે સહેજ ફાલ આવે પછી ખરે નહીં, લાલ ન નીકળે, ફૂલડું ઉઘડે એ સફેદ થવું જોઈએ, બરાબર, એ સફેદ થવું જોઈએ અને ફાલ ખરવા પણ ઓછું દે એમ.
હા, બરાબર છે. હા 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 હા, બરાબર છે, સો ટકા, સો ટકા છે. હા, બરાબર. હવે રૂપ રૂપસિંહભાઈ, તમે જે છે આપણે કેટલા એમએલ પંપે એની અંદર જે છે નાખ્યું હતું આપણે પી વન?
એ આપણે ચાલીસ ગ્રામ.
ચાલીસ. ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ જે છે એ પંપે નાખવાનું અને અમે જે છે આપણે ઓલ ગુજરાતમાં ઓનલાઈન જે છે મોકલવી છે અને મહેશભાઈ ઓર્ડર આપ્યો અને અમે જે છે ગઢડા મોકલાવેલું. તો તમારા શબ્દોમાં જણાવો, આપણે નવી સિંગનું કેવી બેઠક બેઠી છે આમાં?
નવી સિંગની તો બેઠે કે આમાં તો વીડિયો છે બધા જોઈ લે ને, હવે મારે શું કહેવાનું.
હા, જો ખેડૂત મિત્રો, સો ટકા, કેમ કે જબરજસ્ત છે એ આપણે નવી સિંગ પણ એટલી બધી બેસી ગઈ છે અને ફ્લાવરિંગ પણ પુષ્કળ લાગ્યું છે.
અને શીંગની ક્વોલિટી કેવી તૈયાર થઈ છે આપણે?
ક્વોલિટી સારી જ છે ને, લીલવણી ખરેખરી, એમાં કોઈ એમ
બરાબર, સો ટકા. અને ખેડૂત મિત્રો, બીજો રૂપસંગભાઈ વિશે જણાવી દઉં, એવો જે છે સરગવામાં એક્સપર્ટ છે. અમે જ્યારે વિઝિટ કરી આખા ફિલ્ડને ત્યારે આપણને ખ્યાલ પડ્યો કે જબરજસ્ત છે નોલેજ છે સરગવાના પાકનું એને, કે અંદર જે આ તો અમે બહારથી બનાવી, અંદર જે છે એ તો પુષ્કળ પ્રમાણમાં જે જેટલી બહાર દેખાય એટલી શીંગો અંદર પણ છે. બીજો ખાસ આની અંદર જે છે આપણે પિયત વ્યવસ્થા વિશે આપણે જણાવી દીધું. બીજું આપણે એની અંદર માવઠાની કેવી અસર થઈ હતી આપણે?
માવઠાની અસર ઘણી થઈ હતી, પણ બહુ વાંધો એટલો બધો નથી આવ્યો આપણે એવો એમ નથી નથી આવ્યો એમ.
હા બરાબર, એટલું બધું આપણે ફિલ્ડ ઉપર અસર નથી. ખેડૂત મિત્રો, ખાસ જે માવઠાની કોઈ એવી અસર નથી. બીજો આની અંદર છે આપણે તમારા સરગવો છે એ વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
માર્કેટ તો આ કણે સણોસરા જાય, ખંભાત જાય, એટલે અમે લઈને નથી જતા, ગાડી તો અમારી અહીંથી ભરાય.
હા હા બરાબર છે. ગાડી અહીંથી જ ભરાય છે.
હા, ગાડી અહીંથી જ ભરાય.
હા
અને સણોસરા જવું હોય તો ગાડી ના લઈને જવું પડે, પણ કદાચ ના અહીં ફોન કરીએ તો કદાચ એ લોકો અહીંયા આવે.
હા અહીંથી ભરી જાય છે લોકો.
હા,
ખેડૂત મિત્રો, કેમ કે સરગવો જ એટલો બધો જે છે એ લાગેલો છે અને એટલું બધું પ્રોડક્શન પણ લેશે. આપણે અંદાજિત કેટલા મણ જે સરગવો ઉતારી લીધો છે આમાંથી?
આમાંથી તો ત્રણસો મણ જેવો ઉતાર્યો હોય છ વીઘામાંથી, વધારે ઉતર્યો હોય તો ખબર નહીં, બિલ નથી જોયા પણ હવે.
સો ટકા ખેડૂત મિત્રો. હા, ના ના સાચી વાત છે. બીજો રૂપસિંહભાઈ, અમારા ખેડૂત મિત્રોને જો વિડીયો જોઈને અહીંયા જોવા હોય તો આવી શકે અહીંયા આપણે?
હવે આવીને શું વાંધો, જોવા તો ગમે, કદાચ આ ફોન કરીને આવે, કદાચ પાધરા આવે તો એમાં કોઈ ફોન કરીને આવે તો હાજરી હોય, ન હોય તો ન હોય, એમ થાય ને.
હા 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 બરાબર છે. જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે પી વનનું શાનદાર રિઝલ્ટ છે આપણને મળેલું છે. શીંગની ક્વોલિટી એટલી છે, જવાણ એટલું થયું છે, જવાણ એટલે કે નવી શીંગનું એટલું બધું આવરણ એટલે કે એટલું બધું આવવા મળી છે. બીજું જે છે ફાલ ખરવાનું પ્રમાણ કેવું છે આપણે એનું?
ફાલ તો ઓછો ખરે આ દવાથી એમ.
હા બરાબર છે, સો ટકા. ખેડૂત મિત્રો, જે છે ફાલ ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? આપણે પી વન દવા વપરાય કે ન વપરાય?
હા, વપરાય ને, એમાં વાંધો નહીં, વપરાય જ તે. પણ આમાં શું છે, એક છંટકાવ ઓલો કરવાનો, એક છંટકાવ ઓલો કરવાનો, પછી એક ધારી વાપરવાની નહીં, પછી
હા હા બરાબર છે, ફેરવતું રહેવાનું ટૂંકમાં દવા.
ફેરવતું રહેવાનું. કોઈ પણ વસ્તુ, એક વસ્તુ કોઈ પણ વસ્તુ ન વાપરી શકીએ આપણે, એનો એકથી બે છંટકાવે ઘણું થાય એમ.
બરાબર, સો ટકા. હા હા સો ટકા છે. હા હા બરાબર. અને આપણા ફિલ્ડમાં આનું રિઝલ્ટ તો સો ટકા મળ્યું ને આપણને?
હા, એનું સારું મળ્યું.
બરાબર. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે પી વનનું જે રિઝલ્ટ મળ્યું છે આપણે, અને આપ નજર સામું પણ જોઈ શકો છો. હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછીએ કેવું રિઝલ્ટ લાગે છે આપણને?
સુપર રિઝલ્ટ આવે છે અને એ છંટકાવ આઠથી દસ દિવસે થવો પડે, પછી પંદર દિવસ લંબાવવાનું નહીં, પણ આઠથી નવ દિવસે દસ દિવસ સુધીમાં થઈ જવું પડે તો રિઝલ્ટ મળે.
હા હા બરાબર,
તો એ છંટકાવ તમે કરશો તો રિઝલ્ટ પાકું મળશે, બાકી તમે પછી પંદર દિવસે વીસ દિવસે કરશો તો રિઝલ્ટ મળશે નહીં.
સો ટકા ખેડૂત મિત્રો. હા હા સો ટકા ખેડૂત મિત્રો, ભાઈએ કીધું.
પહેલાં પ્રથમ દાન કર્યો.
હા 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 બરાબર છે.
પહેલાં શું છે કે કોઈ ઝાકળનું પ્રમાણ રહ્યું કે કદાચ વરસાદ આવી ગયો તો પછી એમાં કાંઈ દસ દીનું કાંઈ અમે કહીએ એમ ન થાય, એમાં બે દી અગાઉ છાંટવું પડે.
હા બરાબર છે, બે દિવસ એડવાન્સ છાંટવું પડે આપણે.
હા, અને કદાચ અત્યારે ટાઈટનું પ્રમાણ રહે અને કદાચ ટાઢનું પ્રમાણ રહે તો પછી બાર દિવસે લાગી જાય, એવું નથી.
હા
પણ તમે હવામાન જોઈને તમારે કરવું પડે.
હા, બરાબર. સો ટકા ખેડૂત મિત્રો કે આ જે છે પરફેક્ટ ખેતી જે છે એ કરતા હોય એ જ આ લોકો કહીએ, કેમ કે આપણે જે છે આપણે અગાઉ પણ કીધું કે દસ દિવસના અંતરે આપણે છંટકાવ કરી દેવો. જો રેગ્યુલર વ્યવસ્થિત છંટકાવ કરો એટલે સો ટકા આપણને જે છે રિઝલ્ટ મળે છે. જેવું રૂપસંગભાઈને મળ્યું એવું પણ આપણા ફિલ્ડમાં પણ મળશે આપણને. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.